દશેરાએ સુરત પોલીસ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શસ્ત્રોની પૂજા કરાઈ હતી. સુરત પોલીસ હેડક્વાર્ટર ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને સુરત પોલીસ કમિશનર દ્વારા શસ્ત્રોની પૂજા કરાઈ હતી, જેમાં ઉચ્ચ અધિકારીઓ પણ જોડાવા પામ્યા છે. દર વર્ષે દશેરાના દિવસે શસ્ત્રોની પૂજા કરવામાં આવે છે, તો સાથે સુરત પોલીસ દ્વારા પણ પોતાના સમાજના રક્ષા માટેના શસ્ત્રોની પૂજા કરાય છે. દરેક પોલીસ મથકમાં શસ્ત્રોની પૂજા કરાય છે, તો પોલીસ હેડક્વાર્ટર ખાતે પ્રથમવાર ગૃહ રાજ્યમંત્રીના હસ્તે શસ્ત્ર પૂજા કરાઈ હતી. સુરતના ધારાસભ્ય અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તથા સુરત પોલીસ કમિશનર અજય તોમર સહિતના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં દશેરા પર્વે શસ્ત્ર પૂજા કરાઈ હતી.
અસત્ય પર સત્યની જીત. દશેરાની પરંપરા છે કે ગુજરાત પોલીસ તમામ જિલ્લાઓમાં આજે શસ્ત્રનું પૂજન કરતું હોય છે. આજે સુરત શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે શસ્ત્ર પૂજનમાં ભાગ લીધો. શસ્ત્ર પૂજન કરવાનો મને આજે અવસર પ્રાપ્ત થયો. આજે ગુજરાતના સૌ નાગરિકોને દશેરાની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું અને દશેરાનો તહેવાર એ આપ સૌના જીવનમાં તમામ પ્રકારની ઉર્જા અને સત્યતા જોડે આપણું જીવન શુભમંગલ થાય તેવી આપ સૌ ગુજરાતીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ.
દર વર્ષે સુરતમાં પોલીસ દ્વારા દશેરાએ શસ્ત્ર પૂજા કરાય છે. દરેક પોલીસ મથકમાં પણ પોલીસ કર્મચારીઓ દ્વારા શસ્ત્રોની પૂજા કરાઈ હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.